VADODARA મહાનગરપાલિકામાં ડોર ટુ ડોરની ગાડીની લાપરવાહીનો વધુ એક વિડીયો સામે આવ્યો છે. Lokmat news channel આ વિડીયોની પુષ્ટિ કરતું નથી. VADODARA શહેરમાં પ્રજા ટેક્સના પૈસે ડોર ટુ ડોરની ગાડીનો કોન્ટ્રાક્ટ ચાલી રહ્યો છે. જો કે આ ગાડીઓની અનિયમિતતા અંગે અવારનવાર મામલો પ્રકાશમાં પણ આવ્યો છે. સાથે ડોર ટુ ડોરના કેટલાક ચાલકો પાસે લાયસન્સ પણ નથી, તો કેટલાક ચાલકો યોગ્ય ડ્રાઇવિંગ ન કરવાના કારણે ભૂતકાળમાં અકસ્માતોના બનાવો પણ બન્યા છે. ડોર ટુ ડોરની જે ગાડીઓ દોડે છે તેની ઉપર કે આસપાસ મોટા થેલાઓ લટકતા હોય છે, જેના કારણે રસ્તા પર તો ગંદકી થાય જ છે, પણ ચાલકોને પાછળનું જોઈ પણ શકાતું નથી. આ જે વિડીયો વાયરલ થયો છે તેમાં પણ આ જ પ્રકારની એક ગંભીર બેદરકારી છતી થઈ રહી છે. વિડીયો VADODARAના મકરપુરા જીઆઈડીસીનો હોવાનો પ્રાથમિક માહિતી પ્રાપ્ત થઈ રહી છે. એક થેલો તો રોડ ઉપર ઘસડાતા જોવાતો મળી રહ્યો છે. ગાડી પાછળ તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન લખેલું હોવાનું પણ જણાઈ રહ્યું છે. સમગ્ર મામલે તંત્ર તપાસ કરે તે જરૂરી છે. હાલ આ વિડીયોનું સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. અમારી lokmat news channel આ વાયરલ વિડીયોની પુષ્ટિ કરતું નથી. આ એક તપાસનો વિષય છે, પણ જે પણ હોય ગંભીર ભૂલ પ્રાથમિક દ્રષ્ટિએ સામે દેખાઈ જ રહી છે. સંબંધિત તંત્ર આ મામલે સક્રિયતાથી કાર્યવાહી કરે તે જરૂરી છે.